આપણે દેવાભાઈ કરીને આપણે થાનિયાણા ગામના વહીવટી અધિકારી દેવાભાઈ નંદાણીયા કરીને છે અને બેન છે તલાટી મંત્રી છે.
હા.
હવે એ લોકો અમને આર્થિક રીતે છે ને હાવ ભાંગી નાખ્યા છે. અમારે દવા પીવાનો વારો આવે એમ છે.
કેમ?
કારણ કે અમારા થાનિયાણા ગામમાં છે ને જમીન ખેડી અને અમારું ઘરનું રોજગાર ચલાવતા હતા.
હા.
તો એ લોકોએ છે ને ગામમાં અમારે જમીનોમાં ડેમોલેશન કરાવી નાખ્યું, ડમ્ફર હાંકી નાખ્યું.
હા.
તો અમારે
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ પર એક ભાઈનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો તે વાત કરે છે, જે વાત મિત્રો આજના જમાનામાં તમે સાંભળશો તો તમને નવાઈ લાગશે, કારણ કે મિત્રો આ ભાઈ જે છે તેમનું કહેવું છે કે દ્વારા જે છે તે એમના જે ઊભો પાક છે અને પાકની જે જમીન છે કે જે આટલા વર્ષો તેઓ વાવતા હતા અને પોતાનું ગુજરાન ચલાવતા હતા, મિત્રો એવા જમીન પર ઊભા પાકની અંદર તંત્ર દ્વારા પર જે છે એ વાહનો એટલે કે જે ડમ્પર ટ્રક અને ટ્રેક્ટરો ફેરવી અને પાક જે છે બરબાદ કરી દેવામાં આવ્યો છે. જેને મિત્રો ત્યાં ખેડૂતો જે છે તેમની પાસે કોઈ ઉપચાર વધ્યો નથી અને તે પોતાની આજીવિકા પણ ચલાવી શકે તેમ નથી. તેમજ મિત્રો તે દવા અને જે પાકમાં કરેલો ખર્ચ પણ તે પોતે ચૂકવી શકે એમ નથી. જે બાબત મિત્રો તંત્રની એકતરફી કાર્યવાહીને લીધે તેમનું કહેવું છે કે તેમના દ્વારા જે છે એક માત્ર અને માત્ર દલિતોની જમીન ઉપર જ આ પ્રકારનું દબાણ જે છે દૂર કરવામાં આવી રહ્યું છે અને તેના પગલે મિત્રો તે મનસુખભાઈ રાઠોડની મદદ માંગી રહ્યા છે. તો આવો સમગ્ર બાબત સમજીએ કે આ બાબત છે તેની અંદર શું તકલીફ છે અને મનસુખભાઈ રાઠોડે આ બાબતમાં શું સમાધાન કરી આપ્યું છે અને શું કરે છે મદદ. મિત્રો, તમને શું લાગે છે કે ખરેખર સરકાર દ્વારા એક તરફી જે છે કાર્યવાહી કરી અને દલિતોને જ પરેશાન કરવામાં આવી રહ્યા છે? મિત્રો, તમારો જે નિર્ણય છે અને તમારો જે મંતવ્ય છે એ કોમેન્ટ કરી ચોક્કસથી જણાવજો. એ પહેલાં આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પણ દબાવી દો.
હા.
હું થાનિયાણાથી અજયભાઈ મકવાણા બોલું છું.
ક્યાંથી?
હાલો.
હા.
થાનિયાણાથી અજયભાઈ મકવાણા બોલું.
બોલો ને ભાઈ, બંધ કરતો પ્લીઝ.
થાનિયાણા ગામમાં જ્યાં વહીવટ અધિકારી દેવાભાઈ નંદાણીયા કરીને છે અને તલાટી મંત્રી છે નીલમબેન કરીને છે.
બંધ કરતો. તમારું નામ કયું કીધું?
અજયભાઈ મકવાણા, થાનિયાણાથી.
ચાનિયાણાથી, બરોબર.
હા.
ચાનિયાણા ક્યાં આવ્યું?
થાનિયાણા એવું તાલુકા માણાવદર, જિલ્લો જુનાગઢ.
ઓકે, બોલો ને.
આપણે દેવાભાઈ કરીને આપણે થાનિયાણા ગામના વહીવટી અધિકારી દેવાભાઈ નંદાણીયા કરીને છે અને બેન છે તલાટી મંત્રી છે.
હા.
હવે એ લોકો અમને આર્થિક રીતે છે ને હાવ ભાંગી નાખ્યા છે. અમારે દવા પીવાનો વારો આવે એમ છે.
કેમ?
કારણ કે અમારા થાનિયાણા ગામમાં છે ને જમીન ખેડી અને અમારું ઘરનું રોજગાર ચલાવતા હતા.
હા.
તો એ લોકોએ છે ને ગામમાં અમારે જમીનોમાં ડેમોલેશન કરાવી નાખ્યું, ડમ્ફર હાંકી નાખ્યું.
તો અમારે ત્યાં જ્યાં જ્યાં બાકી હતા દવા વાળાના અને મહેનત કરીને અમે બાકી અમારા ઘરવાળીઓના અને અમારે માતાજીના અને બધાને અમારી માયુરીઓને એના બધાને બુટિયા અને ઘરેણા વેચી વેચીને અમે બધું અહીં ઊભું કર્યું હતું. કપાસને હાલતા ઊભો કપાસમાં ડેમોલિશન કરી નાખ્યું, પાડી નાખ્યું ડમ્ફર અમારી.
હા.
એટલે અમારે જે જે દવા અને અમારે જે ખર્ચો કર્યો હતો ને એ બધા બાકી રાખીને ખર્ચો કર્યો હતો. અત્યારે અમારી પાસે કઈ આર્થિક રીતે ભાંગી પડ્યા છે. અત્યારે અમારો મરવાનો વારો આવી પડ્યો છે કે દવા પીને મરી જાય કે આમાં શું કરીએ.
મતલબ આ લોકો એટલે કે જે જમીન ડિમોલેશન કરી ગૌચર હતી કે ખરાબો?
આ ગૌચર જ, ગૌચર ખરાબો હતી, એને ગૌચરમાં નાખી દીધી આજથી 20 વર્ષ પહેલા. આપણે અમે 30 વર્ષ ત્યાં ખેડીને ખાતા હતા.
હા.
તે આ આપણે દેવાભાઈ કરીને છે ને નીલમબેન કરીને છે તલાટી મંત્રી છે.
હા.
એને ખરાબામાંથી ગૌચરમાં કરી
હા.
અમારે પાડવા માટે એને આ રીતનું કર્યું.
હા.
કરાવી નાખ્યું પછી.
હા.
એટલે અમને નોટિસ આપી હતી 3.
હા.
ત્રીજી નોટિસ આપી ને ત્યારે એ પંચરોજ કામ કરવા આવ્યા હતા તલાટી મંત્રી શ્રી અને ગામના બે માથાભારે માણસ બોલો ને કે આમ બાધે બોલે એવા માણસોને બેને લઈને આવ્યા હતા મંત્રી શ્રી.
હા.
તે વાડીએ આવ્યા ને ત્યાં પંચરોજ કામ કરવાથી અમારી માયું હતી ને
હા.
વાડીએ કામ કરતી હતી.
હમ.
તો એ લોકો આવીને સીધું કહેવા માંડ્યા કે આ તમારા બાપાની જમીન નથી, અહીંથી નીકળી જાવ ને જ્ઞાતિ પ્રત્યે હે ને અપશબ્દ બોલવા માંડ્યા અને ઢીકા પાટાનો માર મારવા માંડ્યા.
હા.
પછી અમે
એમાં ફરિયાદ કરી?
હા, એમની ફરિયાદ કરી આપણે માણાવદર પોલીસ સ્ટેશને પારઘી સાહેબ પાસે.
ઓકે.
અને એ પારઘી સાહેબે શું કર્યું અમારી માથે પાછું કે અમે ત્યાં ફરિયાદ કરી, પછી પારઘી સાહેબની ચેમ્બરમાં આ મંત્રી સાહેબ જેની ફરિયાદ કરી ને ફરજ રૂકાવટની ફરિયાદ નાખી દીધી માથે.
તમારી માથે?
અમારી માથે અમને ખોટી રીતના ફસાવી દે છે. અને પાછા
પેલા તમે એની માથે ફરિયાદ કરી હતી કે એને પેલા કરી?
પેલા અમે એની માથે ફરિયાદ કરી.
કોની માથે? મંત્રી માથે ને એની માથે?
મંત્રી શ્રી છે ને આપણે જે નીલમબેન કરીને અને ધનજીભાઈ વાજા કરીને છે માથાભારે માણા. ગામના એક પટેલ માણસ છે કેશીભાઈ પનારા કરીને.
હા.
બરાબર, એ 3 જણા આવ્યા હતા. એ આ કેશીભાઈ પનારા અને ધનજીભાઈ વાજા કરીને છે ને એ લોકોએ એ બે થી ગાલી ગલોચ જ્ઞાતિ પછી બોલીને ગાલી ગલોચ કરીને ઢીકા પાટાનો માર માર્યો બે ભાઈઓને.
હા.
અને પછી અમે એટ્રોસિટી નો કેસ કરવા ગયા આપણે પારઘી સાહેબ પાસે માણાવદર તાલુકાના પોલીસ સ્ટેશને.
હા.
તો પારઘી સાહેબના ચેમ્બરમાં જે તલાટી મંત્રી શ્રી હતા ને ભેગા, અને આ બે માણસ હતા આપણે વાજાભાઈ અને ધનજીભાઈ વાજા અને કેશીભાઈ પનારા, એ ત્રણેયની રૂબરૂમાં અને પારઘી સાહેબના ચેમ્બરમાં ત્યાં પોલીસ સ્ટેશને એને પારઘી સાહેબે સમાધાન કરાવ્યું અને અમને સમાધાનની કઈ રિસીપ્ટ કે પોઈન્ટ કે કઈ આપ્યું નહીં.
હા હા.
અને બીજા જ દિવસે 24 કલાક પછી તલાટી મંત્રી શ્રી નીલમબેન છે એમને અમારી ઉપર ફરજ રૂકાવટનો કેસ કરી નાખ્યો 10 જણા ઉપર.
ઓકે.
અને 10 તારીખે પાછું ડેમોલિશન કરાવ્યું. મતલબ કે એને નીલમબેને છે ને પેલા 10 લોકોને ફસાવી દીધા, એટલે એ કઈ કરી ના શકે ને પછી ડેમોલેશન કરાવી નાખ્યું, અમારું ગરીબ લોકોનું પાડી નાખ્યું. મેં માન મહેનત કરીને બધું બનાવ્યું હતું.
ઓકે, એમાં એ ફરિયાદ જે તમારી માથે આ કરી ફરજ રૂકાવટ, ફરજ રૂકાવટ એમાં ક્યાં થાય?
અમારે હે ને જી હા
તમે તો કોઈ સરકારી કામમાં અડચણ રૂપમાં ગયા હો તો ફરજ રૂકાવટ થાય ને. તમે તો તમારે જે કાંઈ કબજો કરેલો હતો એમાં હતા કે એને ક્યાંય બીજું કામ હાલતું હતું ત્યાં ગયા હતા?
અમે હા અમારો કબજો કરેલો હતો ને અમે એમાં જ હતા.
મતલબ તમે જે જમીન ખેડી ખાતા હતા એમાં હતા કે બીજે ક્યાંય ગયા હતા?
હા, અમે એમાં જ હતા, અમે જમીન ખેડી ખાતા હતા ને એમાં જ અમે હતા.
તો પછી એમાં ફરજ રૂકાવટ ન થાય.
હા, તો પણ મંત્રીબેન આવી રીતનો અમારી ઉપર ફરજ રૂકાવટનો કેસ કરી નાખ્યો.
ફરજ રૂકાવટ એમાં થાય કોઈ સરકારી કામ હોય અને એની અંદર અડચણ કરવી, રૂકાવટ કરવી એમાં થાય.
હા હા હા
પણ એ તો તમે એને તમારા કાર્યક્રમમાં ઈવડા લોકો આવ્યા હોય અને તમને ફરજ રૂકાવટ થાય તો થાય, આમાં ન થઈ શકે.
હા હા, બરાબર છે. પણ આવી રીતના મતલબ કે એનું કરવાનું કારણ એ કે 10 તારીખે ડેમોલેશનની તારીખ હતી ને, તો 3 તારીખે આવી રીતના 10 જણાને કેસ કરી અને ફરજ રૂકાવટમાં કેસમાં હલવાડી દીધા એમ કે.
હમ.
એટલે એ કે આગળ 10 તારીખે ડેમોલેશન કરવાનું આવે ને તો અહીંયા આગળ રૂકાવટ ના કરી શકે એમ. એટલે રૂકાવટ તો કરી જ નથી, અમે કઈ કર્યું જ નથી.
એ
અને ખોટા અમુક માથે પારઘી સાહેબે સમાધાન કરી ખોટા આમાં કેસ કરી નાખ્યા.
તમારું નામ શું કીધું?
મારું અજયભાઈ મકવાણા, થાનિયાણા ગામથી.
એક મિનિટ.
હા, અને બીજું અમારે વંથલી ગામ, આ વંથલી રહ્યો ને જુનાગઢની બાજુમાં,
હમ.
એમાં અમારે સેશન કોર્ટમાં દાવો કેસ ચાલુ હતો.
ઓકે.
તે કેસ ચાલુ હતો ને તો અહીંયા ડેમોલેશન કરવા 10 તારીખે આવ્યા ને નંદાણીયાભાઈ, આપણે દેવાભાઈ વહીવટી અધિકારી અને તલાટી મંત્રી શ્રી નીલમબેન, ત્યારે અમે એને થાનિયાણા, થાનિયાણા, માણાવદર તાલુકો.
ચાનિયાણી, ચાનિયાણી ગામ, થાનિયાણા,
હા
થાનિયાણા,
હા, થાનિયાણા,
તાલુકો માણાવદર,
તાલુકો માણાવદર, જિલ્લો જુનાગઢ.
જિલ્લો જુનાગઢ.
હા,
ઓકે. હવે આ જે કઈ ઓલા વહીવટ કરતા તમારા ગામના સરપંચ નથી?
નહીં, અમારા ગામમાં સરપંચ નથી, વહીવટ અધિકારી છે.
વહીવટ અધિકારીનું નામ શું છે?
દેવાભાઈ નંદાણીયા.
દેવાભાઈ.
હા, દેવાભાઈ નંદાણીયા.
હા, સત્તાધીશ પક્ષમાં હોય, પછી પૈસાદાર પાર્ટી હોય ને એના ઈશારે કામ કરતા હોય. એના મોબાઈલ નંબર બોલો છે.
દેવાભાઈ નંદાણીયાના મોબાઈલ નંબર છે 8
હે?
89
89
99 90
હા.
94 94.
મંત્રી, તલાટી મંત્રી?
તલાટી મંત્રી શ્રીના નંબર છે 7600.
એનું નામ શું છે?
નીલમબેન. બેન છે તલાટી મંત્રીમાં. 7600
7600
42 10 42 10 73.
42 10 73.
હા.
ઓકે, 7600421073.
હા, તલાટી મંત્રી શ્રી નીલમબેન.
ઓકે. આપણે કેટલા જણાનું ડિમોલેશન કર્યું છે?
ડેમોલેશન કર્યું છે 20 જણાનું.
દલિતો છે કે બીજા બધા છે?
એમાં જાજા ભાગે દલિતો જ છે. એમાંથી સમજો ને કે 20 જણા નથી, એમાં 18 જણા દલિતો છે, બાકી 2 જણા કોરી છે.
છે. એ તો દેખાવ પૂરતા લીધા હોય એ લોકોને.
દેખાવ પૂરતા લીધા હોય કે મુદ્દો એક કે આ આપણે એમ કે ને કે જ્ઞાતિવાદી તો એ 2 જણાનું આવું કહી શકે એવી રીતના એમ કે કોળી પણ.
કાંઈ વાંધો નહીં. આ તમારે તમે ફોન નંબર ક્યાંથી લીધા?
તમારા નંબર?
હા,
તમારા નંબર છે ને આપણે પતરાપર વાળાનું ડેમોલેશન થયું ને
યુટ્યુબ માંથી લીધા?
હા, યુટ્યુબ માંથી લીધા, પતરાપર વાળાનું ડેમોલેશન.
ઠીક ઠીક છે, કાંઈ વાંધો નહીં. સારું, તમારો ફોટો મોકલો. આવો ઓડિયો યુટ્યુબમાં વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
જી હા, જી હા, મારી મંજૂરી.
ઓકે, હાલો, મને ફોટો મોકલો, હું આ લોકોને બેન ફોન કરું છું.
હા હા હા. મનસુખભાઈ, બીજી એક બાબત, બીજું એક છે એમાં કે અમારે છે ને સેશન કોર્ટમાં વંથલી કોર્ટ ચાલુ, કોર્ટમાં હે ને કેસ ચાલુ હતો.
નંદાણીયા સાહેબ અહીં ડેમોલેશન કરવા આવ્યા ને ત્યારે આપણે જે વહીવટ અધિકારી છે નંદાણીયા સાહેબ દેવાભાઈ કરીને, એને અમે કીધું.
નોટિસ બોટિસ કરી તમને આ ડિમોલેશન કર્યું એની?
ડેમોલેશન કરી એની નોટિસ નથી આપી. અમે માંગણી કરી હતી કે અમને લેખિતમાં નોટિસ આપો કે તમે અમારીને ડેમોલેશન કરવા આવ્યા છો. એ કે અમે કઈ અમારી પાસે કઈ આવે નહીં કઈ નોટિસ વોટિસ દેવાની.
એમની ડિમોલેશન કરવાનું હતું એની ઈ પેલા નોટિસ આપી? કઈ નોટિસ આપી જ નથી અત્યાર સુધીમાં?
અત્યાર સુધીમાં 3 નોટિસ આપી હતી. એક પહેલી નોટિસ આપી હતી, પછી 7 દિવસ પછી પાછી બીજી નોટિસ આપી, પછી 10 દિવસ પછી પાછી ત્રીજી નોટિસ આપી.
ઈ નોટિસનો જવાબ આપ્યો તો તમે?
હા, એને જવાબ આપ્યો હતો કે અમે અમારા ભાઈ ગામમાં મજૂરો ઘણા છે, એની હિસાબે અમારે રોજગાર હાલતો નથી એ માટે.
ઈ નોટિસના અનુસંધાને કોર્ટમાં ગયા હતા? ઈ નોટિસ કોર્ટમાં દીધી હતી?
હા, એ કોર્ટમાં આપી હતી.
ઓકે.
જી હા.
એમાં વકીલ કોણ છે તમારો એડવોકેટ?
એડવોકેટ અમારે વંથલીના આપણે વદરભાઈ કરીને છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. સારું, આ કેસમાં તમે છે ને ઉચ્ચ અદાલતમાં જવાના હો ને તો તમે આવજો, થઈ જશે. કેમ કે કોર્ટ ઉચ્ચ અદાલતમાં દ્વાર ખટખટાવવા પડે.
જી જી. જી હા, જી હા. મનસુખભાઈ, બીજું જો કે દાવો ચાલુ હતો ને તો અમે નંદાણીયા સાહેબને કીધું હતું કે અમારે કેસ ચાલુ છે, જ્યાં સુધી કોર્ટનો હુકમ ના આવે ને ત્યાં સુધી તમે અમારું ડેમોલેશન ના કરી શકો.
હા, કેમ કે હમ
તો એ કઈ વાત માન્યા જ નહીં. અને એને
એ મોઢાની વાતો ન હાલે, એ મોઢાની વાતો ન હાલે.
હા
એમાં તમારે કોર્ટની સીધી દેવી જ પડે, કોર્ટમાંથી નોટિસ જ આપવી પડે તો થાય, બાકી ન થાય.
હા
મોઢાની વાતો કે જા રહેજો સાહેબ ને રેજો સાહેબ ને એમ ન હોય.
હા. જે
કેમ કે તમને જે નોટિસ આપી ને એ નોટિસના આધારે તમારે કોર્ટને કહેવું જોઈએ, કોર્ટમાંથી કે હાઈકોર્ટમાં બી જવાય
હા બરાબર છે.
કે નોટિસને સ્ટે કરવા માટે થઈને, કે આ નોટિસને સ્ટે કરવા માટે જવું જોઈએ ને.
હા બરાબર છે.
ભલે.
એટલે પછી એને એ એમને કીધું કે તમે જ્યાં ખરાબામાંથી ગૌચર કરી નાખ્યું છે, જે 5 નંબરનું તમે ડેમોલિશન કરવા આવ્યા છો, એમ ગામમાં પેલે 1 નંબર સર્વે નંબર 1 થી ચાલુ કરો ને, જે ગામમાં પણ ડેમો પેશકદમી છે
હમ
તો એનું પેલા ડેમોલેશન કરો, પછી અમારામાં કરવા આવજો. તો એ કે અમે એનો વિડીયો પણ ઉતાર્યો છે, દેવાભાઈ કરીને છે એનો. એ બોલે છે એમાં કે ગામમાંથી કોઈની અરજી આવશે કે કોઈનું હશે તો અમે એમાં કાયદેસરની કાર્યવાહી કરશું.
હમ ઓકે, ચાલો મને વિડીયો ને એવું બધું પુરાવા મોકલો.
એટલે મનસુખભાઈ પછી અમે હે ને ગામની અરજી દીધી છે, ગામની અરજી દીધી છે જે એમાં
એ અત્યારે આ રાખો ને, એ થઈ જાય પછી મને તમારી પાસે જે પુરાવા અરજી હોય એ મોકલો મારામાં, જોઈ લઉં છું.
જી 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 જી.
અને ફોટા મોકલો.
હા, વોટ્સઅપમાં મોકલી દઉં છું.
Okay okay.
આ જ નંબર ઉપર મોકલી દઉં ને મનસુખભાઈ?
હલો.
હા બોલો.
બોલો, તમે ફોન કર્યો?
હા, આપણે દેવાનભાઈ દાંડિયા બોલો છો?
નહીં.
તો
દર્શન નંદાણીયા બોલું.
હે?
દર્શન નંદાણીયા બોલું.
હા, દર્શનભાઈ નંદાણીયા. આપણે ઓલા આપણે કયા ગામનું, આપણે આ થાનિયાણાના તમે વહીવટદાર છો ને?
હા, વહીવટ. હા,
હા, હવે ત્યાં જે કઈ દલિતોને ડિમોલેશન કર્યા ને એના માટે મેં તમને રિંગ કરી હતી.
કોણ બોલો? કોણ?
હું મનસુખભાઈ રાઠોડ બોલું, ગામ રામોદથી.
હા બોલો.
હા, એટલે એમાં ડિમોલેશન કર્યા હતા તો અમે બીજા કોઈના કરવામાં નથી આવ્યા, ખાલી માત્ર ને માત્ર દલિતોના જ જે કંઈ કરવામાં આવ્યા છે.
તમારી પાસે માહિતી છે સાહેબ પૂરતી?
માહિતી એટલે તમને ફોન કર્યો.
તો એમાં તો ભરવાડું નહીં કર્યા છે.
એ
એમાં તો ભરવાડ નહીં કર્યા છે, એવું ક્યાં છે દલિતના જ કર્યા?
ભરવાડના હોય કર્યા? ભરવાડના કોના કોના કર્યા છે?
કર્યા ને 5-6 જણાના કર્યા ને.
હા, બરાબર છે.
તો એમાં ક્યાં ખાલી દલિત એક જ છે?
તો એમાં તો એવું છે ને, એ 18 જણા આવડા લોકો છે.
ભાઈ તો જેનો જ હોય દબાણ એનું થાય ને. 18 દલિત હોય, અમે 5 ભરવાડનું હતું તો એને કર્યા છે ને.
હા, મતલબ આવા નાના માણસો હોય એના ડિમોલેશન કરો એમ.
એવું તો નથી કે એને એવું તો નથી કે ભરવાડને મૂકી દીધા ને ખાલી દલિતના કર્યા.
આવા નાના માણસો હોય એના ડિમોલેશન કરો, કોઈ પૈસાદાર હોય કે સત્તામાં હોય, ભાજપમાં હોય એના ન કરો એમ.
અરજી આપી દો, તમારા ધ્યાને આવ્યું હોય કે આને દબાણ કર્યું છે, અરજી આપી દો એટલે.
એ લોકોએ અરજી આપી છે ને, આ લોકોએ, હા ભાઈ અજય મકવાણા કરીને છે એને અરજી આપી છે, એમાં તમે કાંઈ કર્યું નથી ને
આ તો એની ખરાઈ ચાલુ જ છે ને. આ તો એની ખરાઈ ચાલુ જ છે ને.
ભાઈ. કઈ બધી ખરાઈ થાય ને તપાસ ચાલુ છે ને બસ એ બધા હાલા બાલા થાય.
એ તો તપાસ ચાલુ છે, ખરાઈ ચાલુ છે.
હવે તો આની તપાસ, આની તો આની તપાસ ચાલુ રાખવી હતી ને, આની તપાસ થઈ ગઈ.
તમને એનાથી વધારે પ્રશ્ન હોય તો એના બધું કરી તપાસ 1.5 મહિનો આપી, એની તપાસ આપી, એને 3 મોકા આપ્યા, 3 નોટિસ આપી, બધું એમાંય બધું કર્યું.
હા, એટલે આવા નાના માણસોમાં ભાઈ એમાં કાંઈ તમે આખે તમે જો ગરીબની બદવા લાગી ને તો એમાં કાંઈ ફેર ન પડી જાય.
હવે પછી જ કર્યું.
એ તો હાલો ઠીક છે, એમાં શું ગરીબ તો રોય.
ના ભાઈ, એ તો અમારી ફરજમાં અમારા કામમાં આવતું કરવાનું હોય, અમારે અમીર ગરીબ કાંઈ હોય નહીં.
આમાં આખી વાત જ સમજતા નથી ભાઈ. અટણ રૂપિયા હોય એટલે રૂપિયા વાળાનું હાલે છે, ગરીબ માણસોને શું આવી રીતે.
ના ના, એવું કંઈ હોય નહીં. હા, બંગલા ને બંગલા પડી જાય, રૂપિયાવાળા નહીં પડી જાય.
ત્યાં તમારા ગામની અંદર તમારા ત્યાં કણે મારા ભાઈ આ ખાણ ખનીજનું હાલે જ છે ને, ડમ્પર ભરાઈ ભરાઈને જાય છે, તો તમે આખું વીસી જાવ છો, તો તમને કાં નથી એમાં તપાસ?
ના ના, કયો મને ફોન કરો, ક્યાં હાલે છે કયો અત્યારે?
હવે એમણે વીડિયા હોય જ નાખ્યા, તમને વીડિયા નાખ્યા, તમારા જે રેકોર્ડિંગ છે, હા તમારામાં રેકોર્ડિંગ નાખ્યા, તમને વીડિયા કર્યા, બધું કર્યું, તો તમે એમાં નથી, કેમ કે તમારા હપ્તા બાંધેલા હોય એમાં તમારા હપ્તા બાંધેલા હોય.
ક્યાં પણ કઈએ નાખ્યા કયો, કઈએ નાખ્યા કયો, દેખાડો. પણ દેખાડો કઈ તારીખે નાખ્યા એ દેખાડો, કઈ તારીખે નાખ્યા એ દેખાડો. હે,
હવે સાહેબ એમાં તમારા હપ્તા બાંધેલા હોય, તમારે ત્યાં કણે ટ્રેક્ટરો ને બધું હતું, પોલીસમાં બધે ફરિયાદ આપી હતી ને.
મારે હપ્તા દેવા, હું થોડો ખાન ખનીજમાં નોકરી કરું છું, મને હપ્તા દે કોઈ.
અરે ખાણ ખનીજમાં ન કરતો તો એ દબાણ નથી, સરકારી કામ નથી, એ આજ સરકારમાં આવે, એ સરકારમાં ન આવે.
સર હા, પણ ક્યાં હાલે જ છે, ક્યાં હાલે જ છે કયો મને, એટલે બંધ કરાવીએ આપણે.
હવે વીડિયા રોજ ફોન કરે છે, ફોન બ્લેકમાં નાખી દો છો, ફોન બ્લેકમાં, કેમ કે ખબર છે ઓલા ભાજપમાં છે, ભાજપમાં હોય તો આપણી નોકરી છાંટા ઉડે.
મારા ધ્યાન કોણ કરે છે એ તમારી ખોટી વાતો છે ભાઈ. જે પ્રશ્ન હોય ને એ ઓન પેપર આપી દેજો.
હે
જે પ્રશ્ન હોય ને ઓન પેપર આપી દેજો, કાગળ આપી દેજો, કાગળનો જવાબ મળી જાય.
એટલે ભાઈ ઓન પેપર કઉ છું, ઈ પેપર બધા ગરીબ માણસો માટે પેપર હાલે છે, આમાં મોટા માણસોમાં નથી હાલતા.
બધા માટે સરખા જ નિયમ હોય.
ક્યાંય નિયમ હોય, કેની પાસે નિયમ હલે? આ તમને કઉ છું કે ત્યાં કણે અત્યારે આપણે ખાણ કરે
અરે ભાઈ, તમને કહું છું કે તમને પ્રશ્ન હોય તો લેખિત અરજી આપી જાજો.
એટલે ભાઈ બીજા ઓલે દીધી છે ને તપાસ, અત્યારે તપાસમાં નાખી દીધી.
હા, તો એની ચાલુ.
હલો,
હલો,
એ મંત્રી સાહેબ બોલો છો?
એ હા મગનભાઈ, બીજા નંબરમાં જ ફોન કર્યો લાગે.
હું મનસુખભાઈ બોલું રામોદથી.
ઓય હા બોલો.
હા, આપણે તલાટી મંત્રી બોલો છો થાનિયાણા?
હા હા, તલાટી મંત્રી. હા, તલાટી મંત્રી બોલું.
હા, હવે અહીંયા કને કંઈક ઓલું ડિમોલેશન થયું ને એના માટે બેન ફોન કર્યો હતો અમે.
બોલો ને. હા, હું
આ ઓલા કંઈક દલિતોના ને એના જે હાવ ગરીબ માણસો હતા એના બિચારાના કંઈક 10-20 જણાના ડિમોલેશન થયા.
હા હા
હા, એટલે એ પહેલેથી ગૌચર હતું કે અત્યારે હમણાં ગૌચરમાં મૂકવામાં આવ્યું હતું?
પહેલેથી ગૌચર જ છે.
એવું કેટલા વર્ષ પહેલાનું હશે ગૌચર?
એ તો હવે કઈ ખ્યાલ નથી અંદાજે, ત્યારથી પહેલેથી ગૌચર જ છે એ.
ઠીક ઠીક, નકર ખરાબામાંથી ગૌચર કર્યું હોય ને ગૌચરમાંથી ખરાબો કર્યું.
નહીં નહીં, એવું નથી, ગૌચર જ હતું પહેલેથી.
ઓકે, સારું. એટલે આવડા લોકોનું જે દબાણ છે ને એવું બધું થયું ને આ નાના માણસો બિચારા રોય છે ને એનું તો અત્યારે હતું થઈ ગયું. એટલે એને ફોન કર્યો ને તો મેં કીધું લાવો મંત્રી સાહેબને પૂછી જોઈએ,
હા હા
એટલે ફોન કર્યો હતો તમને.
હા હા.
એમાં ભાઈ ઓલા કંઈક દેવ દાણિયા કોણ છે વહીવટદાર? દેવેનભાઈ દાણિયા.
મને તો કાંઈ.
હે
હા હા
હા, એ તો અટાણે તો એને ફોન કર્યો હતો અમે
હા હા.
કાર્યકર્તા તરીકે. પણ હવે આમાં થોડુંક આવા ગરીબ માણસોનું જરીક થોડું જોવું જોઈએ એમ.
પ્રિન્ટ કાઢી દઉં સાહેબ. ભાઈ હું કામમાં પછી કરું.
હાલો,
હા, હું તો કામમાં છું, પછી ફોન કરું.
ઓકે.